અંબિકા ભજન મંડળી તરફથી તુલસી વિવાહના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તો તુલસી વિવાહ કરવામાં આવ્યા દેવદિવાળીના પાવન અવસર પર. વારસિયા વિસ્તારમાં અંબિકા ભજન મંડળી દ્વારા ખાસ દેવ દિવાળીના આ અવસરે તુલસી વિવાહ યોજવામાં આવ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ અંબિકા ભજન મંડળી દ્વારા તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરિણીત યુગલ હાથમાં ભગવાન નરસિંહજી અને માતા તુલસીને સાથે રાખી અને લગ્નની વિધિ કરી હતી. ફેરા ફરવામાં આવ્યા. તમામ જે હિન્દી શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે લગ્નની વિધિ હોય છે તે વિધિ પ્રમાણે જ વર્ષોની પરંપરાને આગળ વધારતા તુલસી વિવાહ કરવામાં આવ્યા.
નીચે રેડો, બાકીનું પાણી સાઈડમાં રેડ દઉં. થોડુંક જ, બસ બાજુમાં.
બસ.
આયુ રોગ નમો બ્રહ્મણ્યા દેવા. બોલો કૃષ્ણ કનૈયા.
અહીંયા આવે છે ઇધર આવે ને અહીંયા ઇધર ખડે.
ભૂમિ પદ્ભ્યામ શૂદ્રો અજાયત ચંદ્રમા મનસો જાતચક્ષોઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ્વાયત પ્રાણચરુડા બહિરજાયત.
ભગવાન આવે ને પહેલા અહીંયા આવે છે. કૃષ્ણ કનૈયા લાલ કેટલી વાત રાખી હતી એમને.
બોલો કન્યા સાવધાન. બસ ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો. બોલો કૃષ્ણ કનૈયા. ધીમે રહીને અહીં પહેલી પહેરાવો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. લોબી પડતી હોય થોડીક લાગી હવે આ
કોને મોડલ ભાઈ પૈસા મૂકે બધા.
ચલો, મૂકો થેલી વાર.